ડાંગ જિલ્લા વિકાસ અધિકારી રાજ સુથાર જિલ્લાનો વિકાસ કરવાના બદલે પોતાના તાબા હેઠળની કચેરીઓનો વિકાસ કરી રહ્યો છે. ડાંગ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત પ્રાથમિક શાળાઓમાં અપડાઉન કરતા આદિવાસી વિદ્યાર્થીઓ અંતરિયાળ વિસ્તારમાંથી સમયસર શાળાએ પહોંચે તેમજ જંગલી પ્રાણીઓના હુમલાઓના ભોગ ન બને તે માટે રાજ્ય સરકાર દ્વારા ટ્રાન્સપોર્ટેશનની સુવિધાઓ માટે ગ્રાન્ટની ફાળવણી કરી હતી. સો ટકા આદિવાસી વસ્તી ધરાવતો ડાંગ જિલ્લામાં કોઈ ઉદ્યોગ ધંધો વિકસ્યો ન હોય. અહીં ગરીબ આદિવાસી ખેડૂતો વરસાદી ખેતી પર નિર્ભર હોય તેમજ વાહન ન ખરીદી શકતા હોય, જેથી એસટી બસ સેવા પર તેઓ નિર્ભર હોય છે. ઇન્ચાર્જ જિલ્લા વિકાસ અધિકારી રાજ સુથાર દ્વારા તેમના તાબા હેઠળ આવતી સરકારી કચેરીઓમાં ખાનગી પાસિંગના વાહનો ભાડે રાખીને કર્મચારીઓને લક્ઝરી સેવા પૂરી પાડે છે. તેવામાં સવાલ એ થાય છે કે અંતરિયાળ વિસ્તારમાંથી અપડાઉન કરતા આદિવાસી બાળકોને ટેક્સી પાસિંગના વાહનો અનિવાર્ય કર્યા છે, તો સરકારી કચેરીઓમાં ખાનગી વાહનો ઓન ડ્યુટી ગવર્મેન્ટ ઓફ ગુજરાતના બોર્ડ લગાવીને કોના આશીર્વાદથી બે રોકટોક દોડી રહ્યા છે, તેવા સવાલ આદિવાસી વિદ્યાર્થીઓના વાલીમાં ઘુમાઈ રહ્યા છે. આ સંદર્ભે ડાંગ જિલ્લા યુવા કોંગ્રેસ પ્રમુખ રાકેશભાઈ પવારે જણાવ્યું હતું કે ડાંગ જિલ્લામાં ભાજપ સરકાર દ્વારા આદિવાસી વિદ્યાર્થીઓ સાથે ખૂબ જ અન્યાય કરવામાં આવે છે. ડાંગના અંતરિયાળ જંગલ વિસ્તારમાંથી અપડાઉન કરતા વિદ્યાર્થીઓને ટેક્સી પાસિંગની વાહનની જોગવાઈ કરીને બાળકોને શિક્ષણથી વંચિત રાખવાનો કારસો ઘડાયો છે. જિલ્લા વિકાસ અધિકારી રાજ સુથાર જિલ્લાની પરિસ્થિતિ સરકાર પાસે પહોંચાડી વહેલી તકે વિદ્યાર્થીઓને ટ્રાન્સપોર્ટેશનની સુવિધાઓ પૂરી પાડે તે જરૂરી છે. રિપોર્ટર રમેશ મહલ્લા, ડાંગ.